અષાઢી બીજની રથયાત્રા નિમિત્તે ડીસા શહેર વોર્ડ નંબર 5 દ્વારા ઠંડી છાશનું વિતરણ કરાયું. ભગવાન જગન્નાથની રથયાત્રા સમગ્ર ભારત દેશમાં અષાઢ સુદ બીજના દિવસે ધામધૂમથી ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળે છે, ત્યારે લોકો ભગવાનના દર્શનાર્થે આવતા હોય છે. તેવી જ રીતે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ડીસા શહેરમાં ભગવાન જગન્નાથની 26મી રથયાત્રા યોજાઈ હતી, ત્યારે સમગ્ર તાલુકામાંથી અને શહેરમાંથી આ રથયાત્રામાં ભક્તો જોડાયા હતા. ગરમીના માહોલમાં ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળે ત્યારે ભક્તો પણ સાથે ડીજેના તાલે ઝૂમી ઉઠે છે અને સાથે સાથે નાચતા કૂદતા શહેરના રાજમાર્ગ પર આ રથયાત્રા ફરે છે. ત્યારે ડીસા શહેરના વોર્ડ નંબર 5ના યુવાન મિત્રો તરફથી વોર્ડ નંબર 5માં ભગવાન જગન્નાથના રથ સાથે આવતા લોકોને પ્રસાદ રૂપે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું અને વોર્ડ નંબર 5ના ગ્રુપ દ્વારા આયોજન સાથે લોકફાળાથી આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તથા મગનભાઈ માળી અને કોંગ્રેસના આગેવાન પ્રકાશભાઈ ભરતિયા સાથે ગ્રામજનો અને શહેરીજનોએ ઠંડી છાશનો લાભ લીધો હતો. ગરમીથી બચવા માટે ભક્તો છાશની પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી અને ભગવાનની રથયાત્રા શાંતિપૂર્વક સંપન્ન થઈ હતી અને ભક્તોએ દિવસભર આનંદ અનુભવ્યો હતો. Bureau report, Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.